આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેના જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો,
અર્જુનભાઈ આહિર બોલું ભાઈ.
બોલો બોલો, ક્યાંથી બોલો છો?
હું બોલું છું વીરપર ગામથી.
વીરપર?
હા, બારાડી વીરપર હો, જલારામ વીરપુર નહીં સાહેબ.
એ ક્યાં તાલુકામાં આવ્યું? હા, એ ક્યાં તાલુકામાં આવ્યું?
એ જામનગરમાં.
જામનગરમાં. હા, બોલો બોલો.
એવું છે, તમારે યુટ્યુબમાં વિડીયો જોયો. મેં કાલે ફોન કર્યો હતો, તમે કાલે રિસીવ ન કર્યો ફોન.
હા, એ ક્યારેક કામમાં હોય તો ન ઉપડ્યો હોય, એવું થયું હોય.
હમ. હવે આપણે જી છે ને, બે છોકરા છે આપણે.
બોલો બોલો. કોના તમારા?
મારા બે દીકરા છે.
એના લગ્ન કરવાના છે?
હા, લગ્ન કરવા.
તો આપણે યુટ્યુબમાં મેલવાનું છે, મેલવું છે?
યુટ્યુબમાં મૂકી દઈ હો.
હમ હમ તો આગળ વાત કરીએ. શું નામ છે છોકરાનું?
હા, એકનું નામ છે જગદીશ, એકનું નામ છે કરણ.
હમ હમ જગદીશ અને કરણ, બરાબર. બે છોકરા કરે છે શું કામ, શું કરે છે?
એક છે ઉર્જામાં મેનેજર છે, આ ઉર્જા કંપની છે ને એમાં.
ઉર્જા ક્યાં, જામનગરમાં?
ઉર્જા, હા, જામનગરમાં જ છે.
હા હા, બરાબર બરાબર.
અત્યારે છે અત્યારે છે ચોટીલા બોર્ડર.
હા હા
કામ ફરતા હોય ને ટૂંકામાં.
હા હા હા
અત્યારે ચોટીલામાં છે એ.
અત્યારે ચોટીલા એનું છે બ્રાન્ચ એમ ને?
હા, બ્રાન્ચ અત્યારે ચોટીલા છે.
બે છોકરા કે એક?
એક એક છે પ્રાઇવેટ કંપનીમાં.
બીજો છે એ પ્રાઇવેટ કંપનીમાં છે. બીજો એટલે બે ના નામ અલગ અલગ કયો તો કરણ ખેમા છે?
હા, કરણ ઉર્જામાં છે અત્યારે મેનેજર.
ઉર્જામાં છે. અને બીજા છોકરાનું નામ શું કીધું?
જગદીશ.
જગદીશ. એમાં છે?
એ છે પ્રાઇવેટ કંપનીમાં છે. હાલો.
હલો.
હા, પ્રાઇવેટ કંપનીમાં છે જગદીશ.
હા, પ્રાઇવેટ કંપનીમાં છે. હા હા. કરણનો પગાર કેટલો હશે?
પગ કરણનો પગાર છે ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર. કાયમી નોકરી છે ને?
કાયમી નોકરી. પ્રાઇવેટ.
અને જગ અને જગદીશનું?
હે, આ જગદીશનો ચાલીસ હજાર રૂપિયા કહું સાહેબ તમને.
અને કરણનો?
કરણનો છે લાખ રૂપિયા.
હા, તો બરાબર. <laughs> કંપની વાળા તો આપે ને પૂરો પગાર આપે.
એનો.
હા હા, બરાબર બરાબર. તો એની આમ એનું એજ્યુકેશન શું છે? ભણતર કેટલું છે કરણનું?
હલો.
હા, કરણનો અભ્યાસ કેટલો?
હવે બીકોમ કીધેલ છે. બીકોમ.
અચ્છા, બીકોમ બીકોમ થયેલા છે.
હમ.
બરાબર બરાબર. હમ.
વડો છોકરો એને ત્યાં બે દીકરા છે, એ પોલીસમાં.
એક બીજો દીકરો બીજો દીકરો પણ છે મોટો?
હવે મોટો છે એ તો પોલીસમાં, એને ત્યાં બે દીકરા છે.
અચ્છા, એના બે દીકરા છે. એટલે આમ પરિવારમાં કેટલા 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 દીકરા દીકરીઓ કેટલા તમારે?
હો, એ મારે ત્રણ દીકરા જ છે.
ત્રણ દીકરા. મોટા દીકરાના મેરેજ થઈ ગયા છે?
મેરેજ થઈ ગયા, એને ત્યાં બે દીકરા છે, એ પોલીસમાં છે છોકરો.
અને એ પોલીસમાં છે. બરાબર બરાબર. અચ્છા અચ્છા, દીકરીઓ નથી?
દીકરીઓ નથી.
તમારું રહેવાનું ક્યાં?
વીરપુર ગામમાં જ.
વીરપુર ગામમાં. ત્યાં મકાન હશે તમારા?
ઘરને મકાન.
ઘરના મકાન. ખેતી ખેતી છે?
દસ વીઘા છે.
દસ વીઘા તમારી પોતાની કે ભાઈ ભાગ?
પોતાની. ના ભાઈ ભાગ નો, હું મારા બાપને એક, મારો બાપ એક, મારો દાદો એક.
હા.
હા, મારે ત્રણ.
<laughs> અને તમારા તમારા ત્રણ.
મારે ત્રણ. હા,
<laughs> વાહ, સરસ કેવાય. હા હા હા. થઈ સારું.
મા બાપ જીવતા ચાર પેઢી થઈ ટૂંકા સમજી લ્યો ને.
હા. હે,
હા
અત્યારે છે? અત્યારે તમારા
હા હા, છે ને, છે ને, એને નોકરી છે, એને નોકરી છે, મા બાપ ને બે ને.
બા બાપુ છે? હે,
રિટાયર છે અત્યારે. હા,
એ હેમાં નોકરી કરતા હતા?
એ ડાલમિયા કંપની છે, એ દિલ્હીની છે, પણ અમારા ગામમાં છે ને માઇનિંગનું જે પથ્થરનું માઇનિંગ આવે છે ને, એમાં મારા બાપા ચોકીદારમાં હતા કાયમી.
હા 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 હા
હજી અડધો પગાર આવે છે.
હા
મારા મમ્મી એ બીજી કંપનીમાં જીએમડીસી ગવર્મેન્ટ સર્ચ કરશો ને ગૂગલમાં જઈને, એટલે જીએમડીસી ગવર્મેન્ટ છે, એમાં કાયમી છે અત્યારે.
હા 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 હા. એટલે અત્યારે નોકરી કરે?
ના, અત્યારે રિટાયરમેન્ટ.
રિટાયર રિટાયર થઈ ગયા, બરાબર. હા.
હા, રિટાયર, ઘઈટા બે રિટાયર.
હમ હમ. સમજાય સમજાય. હા હા. અને તમ- તમે તમે શું કરતા હતા?
હમ. હે,
તમે શું કરો છો અત્યારે?
હું અત્યારે સાહેબ જમીનનું કામ કરું છું.
ખેતી તમારું આ પોતાનું ખેતર એ તો તો
ના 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 ના, જમીન લેવી વેચવી, કબજા ખાલી કરાવવા હોય એમ કહેવાનું, ખોટું શું કરવું પડે.
અચ્છા અચ્છા, એમ.
હમ.
કબજા ખાલી કરાવવા એટલે આમ કઈ રીતે ઈ?
હે,
આમ કબજા ખાલી કરાવવા એટલે કઈ કઈ રીતે?
જો હવે મારે તમારે છે ને, તમે ટૂંકામાં ગરીબ માણસની જમીન પચાવી પાડી.
હા હા. હમ હમ. હા, કોઈ પચાવી પાડી હોય, હા.
હા, પચાવી પાડી કે તમારી પચાસ વીઘા જમીન છે એ પચાવી પાડી.
હમ હમ
તો પચાવવાનો મિનિંગ શું છે કે ભાઈ તમે એના ઉપર કઈ માગતા નથી કે કઈ કરતા નથી, તો શું કરવાનું?
હમ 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 હમ.
એ રીતે કરવાનું. હમ. એ કામ છે આમ.
પછી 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 એની આગળ છોડાવવાની જમીન, જે લોકો જે લોકો દબાવી માથા ભારે થતું હોય દબાવી રાખ્યું હોય એની આગળ છોડાવવાની.
હા હમ હા હમ
હા હા, ના એ કામ તો સારું કહેવાય એમ. બરાબર.
હમ આપણે કોઈ ખરાબ નહીં.
અને અને હા હા, ખોટી દાદાગીરી નહીં, પણ પણ ખોટી રીતે કોઈ દાદાગીરીથી દબાવી હોય.
હમ ના, તો એ છે ત્રણ ગણા વધારે છે એ જમીન.
હા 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 હા.
બરાબર છે, એ છે ત્રણ ગણા વધારે છે.
બરાબર.
આ ચોખવટ છે સાહેબ.
હા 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 હા. તો એમ એમાં એમાં એમ હમ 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 હમ.
બરાબર, કોઈ ગરીબ માણસનું. હે, શું કે
એમાં તમને કઈ વળતર મળતું હોય, કેવી રીતે હોય એમાં?
વળતર લેતા જ નથી સાહેબ.
અચ્છા, ખાલી એમ જ?
હા, લીધું નથી, લેવું નથી.
નહીં તો તમારે આવક તો એમાં કઈ થાય નહીં ને, કઈ કેમ લાગે?
અરે આવક ના થાય પણ કુદરત તો જોવા જઈએ ને, આવક થાય કે ના થાય, તમને કોઈક જમીન મળે, તમારે ક્યાંય વાંધો આવ્યો હોય તો આપણે ભગવાન દુઆ આપશે.
હા હા.
આપણે ભગવાને ઘણું દીધું છે કુદરતે.
વાહ ભાઈ વાહ.
બરાબર છે, કોઈ મતલબ નથી પૈસાથી, કોઈ નથી પૈસાથી કોઈ માણસ લેખાય છે અત્યારે?
ના એ સારું કહેવાય. ના નહીં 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 નહીં, સાચી વાત.
મને કયો ને તમે, કોણ માણસ છે પૈસાથી?
સાચી સાચી વાત સાચી વાત છે.
ઉપર વાળો દે ને એથી ધરાય, બાકી તમે ખોટું કરો ને એથી ના ધરાવ કોઈ જિંદગીમાં, એ ચાર દી દેખાય.
હા હા હા, એનાથી ના. સાચી વાત સાચી વાત છે.
હા, બરાબર
હમ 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 હમ. ના ના, એ તો બરાબર છે.
એવું છે. હા, નથી જોતું. ભગવાને ઘણું દીધું. જો આ જગા દસ વીઘા છે ને સાહેબ, એ ભાગમાં દઈ દઉં છું.
હમ હમ. ભાગ્યો આપી દો છે એમ?
હા, એ આપણે ભાગ્યું એટલે આપણે એમાંથી ભાગે નથી જોતો, લેતા જ નથી.
હું વાત કરો?
હો, ભગવાને ઘણું દીધું છે.
અરે વાહ. <laughs> એલા ભાઈ બહુ સરસ કહેવાય તો તો લ્યો, સારું સારું લ્યો.
નહીં, કોઈ દી નહીં કરવાનું.
ના ના, તમારી નીતિ સારી છે તો તો સવાલ જ નથી.
હમ હમ. અને તમે અત્યારે ક્યાં રહ્યો છો સાહેબ?
અમરેલી જિલ્લો, બાબરા.
બાબરા.
હમ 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 હમ.
બરોબર છે,
એવું છે.
બહુ સારું કહેવાય.
બરાબર. હા હા હા. કાંઈ નહીં તો બંને દીકરાના ફોટા મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને? અને બીજું આપણે આ હાજી બોલો.
અને એક સાહેબ, એક બીજી વાત કરવી તમે.
હા બોલો બોલો.
આપણે રાજકોટનો જે હમણાં તમે ફોટો મેં જોયો છોકરીઓનો, એ કલ્યાણપુર નોકરી કરે છે છોકરી.
હા હા
મેં આગળ જ વિડીયો જોયો.
હા હા હા
એ કલ્યાણપુર અમારી બાજુમાં જ આવ્યું, ત્યાંથી થાય વીસ કિલોમીટર અમારા ગામમાંથી.
હા બરાબર બરાબર. હા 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 બરાબર બરાબર.
હવે એ છોકરીઓ ક્યાંય દેવાઈ ગયું છે કે શું છે?
હવે એમાં એવું છે કે દીકરીઓ રહી ને એ શેડ્યુલ કાસ્ટ એટલે દલિત સમાજમાંથી આવે છે.
હમ. હા હા, જલ્દી સાંભળો, હું આહિર છું સાહેબ.
બરાબર. હા, એ તો બરાબર બરાબર છે, હા.
હું આહિર છું, બરાબર.
સમજાય સમજાય, હા હા
બીજી વસ્તુ કે જો આયર બધાય નથી હરખા હોતા, મછોયા હોય, સોરઠિયા હોય, મારે એથી કોઈ મિનિંગ નથી.
હા હા બિલકુલ.
હું જે કામ કરું છું મારે કોઈને દેખાડવાની કઈ જરૂર નથી.
હા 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 બરાબર. ના તો સારું કહેવાય. તો
મારે કોઈ દેખાડવાની જરૂર નથી. જો એ છોકરીઓને દેવાણીઓ જે જ્યાંથી આવતી હોય ને તેથી આપણે કોઈ જો આપણે કઈ છૂટીએ એ છોકરીઓ નથી.
હા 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 સમજે. હા
આપણે યુટ્યુબમાં બે છોકરાના ફોટા હું મોકલાવી દઈશ, બરાબર છે.
હા, મેલી દો, બરાબર બરાબર. હા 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 હા
આપણે જો થાય તો એ ભગવાનની ઈચ્છા છે, આપણે કોઈનું કઈ સાચી લેખની વાત છે.
વાહ.
તમે ના કઈ કરી શકો કે હું કઈ કરી ના શકું.
હા, કોઈ કઈ નો કરીએ કે બહુ સાચી વાત કરી.
કોઈ ના, કોઈ કરી ના શકે કોઈ.
<laughs> તમે બિલકુલ બિલકુલ બહુ સમજી શકો છો. હા, ખરી વાત.
કે તમે યુટ્યુબમાં મૂકી દીધું પછી ના થાય, હું તમને ફોન ચાલુ કરું એ મન નથી આવતું.
હા હા. <laughs> વાહ ભાઈ વાહ, બહુ સારી, બહુ.
થાય તો થાય, ના થાય તો કઈ નહીં,
હા હા, એમ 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 ના, બહુ સારી વાત કરી. આ આ સમજદારીની વાત છે.
બરાબર છે. આપણે કઈ જરૂર છે નહીં એવી.
હા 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 હા
થાય તો આપણે જો અમારા આયર દાયરામાં ભાઈ ઘણી જગ્યાએ થાય, માગા નાખવા જાય, હળિયું કાઢી, પછી ના થાય તો બીજા માણસને દોષ ના લેવાય.
હા. દોષ નો દેવાય, બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, શું કરે બીજા?
હા, બિચારા શું કરે કઈ, હાલો અમે મેલીએ પણ નો કોઈ માન લો કોઈ તૈયાર થાય તો તો હા હા તો તો અમે શું કરીએ.
હા હા, ના મળે તો બીજા શું કરવાનું ભાઈ? તમે મૂકી દો જાઓ ને.
હા, સાચી વાત સાચી વાત. બહુ તમે આ બહુ સમજદારી વાળી વાત કરી.
ના ના, એ મને ના ગમે ભાઈ.
ઘણા ઘણા લોકો ઉઘરાણી કરે, કેમ હજી અમારે કોઈ ફોન આવ્યો નહીં.
અરે ના થાય તો કોઈ થોડો આપણો કોઈ માલિક છે કે આપણે લઈ લીધા લાખ બે લાખ રૂપિયા.
<laughs> હા હા, એમ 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 હા, બિલકુલ બિલકુલ, સાચી વાત સાચી વાત.
હા, અને આપણા જેવું સાહેબ ક્યાંય જરૂર પડે કામ આપણા જેવું તો કહેજો મને,
હા હા હા. ના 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 ના, પાકું પાકું. ના, તમારો બહુ સ્વભાવ ગમ્યો મને, વાતચીત ગમી તમારી.
બરાબર છે. આપણા જેવું ગમે નહીં, ગમે એ કામ પડે કહેજો ખાલી.
હા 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 હા.
અને આ નંબર ઉપર જ મોકલાવું ને.
આ આ નંબર ઉપર તમારા બે આ બે છોકરાના ફોટા મોકલો. એની ઉંમર કેટલી હશે છોકરાઓની?
આ છોકરાની હે પચીસ વર્ષ, આ જગદીશની
જગદીશની પચીસ વર્ષ, બરાબર બરાબર.
એની ત્રીસ વર્ષ છે.
હા, કરણ ત્રીસ વર્ષ, બરાબર બરાબર.
હા હા,
ના ના, સરસ સરસ. લ્યો, સારું થયું આ બધી વાતચીત થઈ ગઈ ને. તમે એ એ બે છોકરાના ફોટા મોકલો, આપણે બે છોકરાના ફોટા એક સાથે જ આપણે યુટ્યુબમાં મેલી દઈશું, બરાબર ને?
બરાબર. એક સાથે જ મોકલાવું, ઠીક છે.
ના ના સ હા હા હા, ના, સવાલ જ નહીં, સવાલ જ.
એટલે આમાં શું છે સાહેબ કે આપણે જો આપણે પૈસા વાળું માણસ નથી હોતું, પૈસા વાળું તો ભરું કોઈનું ભાઈ,
હા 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 હા, સાચી વાત સાચી વાત. હા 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 હા.
ગરીબ માણસ હોય. આપણે કારું ઢોરાને નથી માનતા, આપણે માણસાઈને માની છે.
માણસાઈમાં, બરાબર બરાબર, સાચી વાત.
હા, કારું ઢોરું હું નથી માનતો, આજે નથી માન્યું ને કોઈ દી માનવાનું નથી.
વાહ ભાઈ વાહ, બહુ સરસ બહુ સરસ.
હા
ના, તમારા વિચારો તો ખરેખર ઉત્તમ છે એમ.
હા, બરાબર છે.
હા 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 હા. સંસ્કાર સારા હોય એટલે આવી જાય બધું, બરાબર ને?
હા, ઘર હાચવે એટલે આવી જાય, સંસ્કાર મા બાપને હાચવે અને ઘરવાળાને સાચવે, વાત પૂરી થઈ ગઈ.
હા હા હા. ઘર હાચવે એટલે આવી જાય. હા હા
બીજું શું જોઈએ?
હા હા, બીજું શું જોઈએ આપણે? હા હા હા. ના ના
આવો દ્વારકા નથી આવતા સાહેબ તમે?
ના, હમણાં તો નથી આવ્યો. હા,
આવો દ્વારકા આવો તેથી ખાલી ફોન કરજો મને.
પાકું પાકું પાકું. ના ના, મળશું જ તમને, સો ટકા મળશું, બરાબર ને?
બરાબર બરાબર.
બરાબર. હા હા હા, પાકું.
હા
ભલે ફોટા મોકલી દો, કઈ વાંધો નહીં.
હા હા.
હા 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 હા, ભલે ભલે ભલે. હું જીવન સાથી લખીને મોકલું છું.
તમે જે વ્યક્તિને કોલ
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.